ભાવનગર શહેરના રૂવાપરી મહાકાળી વસાહતમાં રહેતા નરસિંહભાઈ પરસોત્તમભાઈ ત્યાં છોકરાઓ રમી રહ્યા હતા. તે દરમિયાન છોકરાઓને ચાલવાનું કીધા બાદ ઉશ્કેરાયેલા શખ્સોએ ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે નરસિંહભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ સારવાર દરમિયાન તેમનું થોડા દિવસ બાદ મોત નીપજ્યું હતું. જ્યારે મરણ જનારના પરિવારો દ્વારા સામેવાળા પક્ષના રહેણાંકી મકાનમાં એટલે કે ત્રણ મકાનમાં આગ ચાપી સળગાવી દીધું હતું. તેમજ ટેમ્પો પણ સળગાવી દેવામાં આવ્યો હતો. આ બનાવ બનતા પોલીસ દ્વારા કોમ્બિંગ નાઇટ કરી તમામ શખ્સોને ઝડપી લીધા હતા. જેમાં કરણ કિશોરભાઈ વાજા, વિજય કિશોરભાઈ વાજા, રવિ રમણીકભાઈ ઉર્ફે ટીટોળ વેગડ, જીતેશ ઉર્ફે જીજી રમણભાઈ રાઠોડ, હિતેશભાઈ વેગડ, વિશાલ દરાજીયા, ડગી, કાળો ગફાર, પોપટ ધીરુ બાંભણિયા, જીતેન્દ્ર બટુકભાઈ રાઠોડ, રાકેશ રમેશભાઈ રાઠોડ, રોહન મુકેશભાઈ રાઠોડ સહિત બાર શખ્સોને ઝડપી લીધા હતા.
અંદર જા અંદર જો અહીંયા છે બસ. આને એકને મળવા દેજો સાહેબ. એક છોડીને મળવા દેજો સાહેબ.